હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? સવારના 8 વાગી ગયા છે. કિરણ દૂધ લેવા જાય છે. જુઓ, 3-4 દિવસથી વરસાદ ચાલુ હતો. આજ કંઈક હવામાન સારું છે. જુઓ કેવો મસ્ત. આજ તડકો નીકળ્યો ને કીધું નતો તડકો. 3 દિવસ, 3-4 દિવસ. આજ કેવું મસ્ત હવામાન.
મસ્ત હે.
તો મજામાં જ હોય. લુગડા હુકવે છે. જવા પડે, લીલા નો રહેવા પડે. એ કોઈ દી વાગે જ નહીં, પણ એ કેવી રીતે વાગે? હવે જવાબ તો દે.
હા.
મારા ભૂમિ ઉઠી ગઈ.
એ આમથી
બહુ ઉઠે હે. વહેલા કોઈ ઉઠતા જ નહીં.
રોજ વહેલા ઉઠે.
ના રે ના.
તો હું બીહીને જ મોડા ઉઠી.
કાયમ 8 વાગે, ક્યારેક તો 9 વાગી જાય, 10 વાગી જાય. કામે જવાનું એટલે વહેલું ઉઠવું પડે.
ચાનું પડીકું કેટલાનું લઈ લીધેલું? ના, 300.
300.
જોઈ શકો છો.
300 રૂપિયા.
તમારે લઈ આવવું હોય તો લઈ આવજો. જોઈ શકો છો કે કંપની છે. મારે ભૂમિ ઉઠી ગઈ છે, ચાય પીવા આવી ગઈ છે. આ બે જા.
જા.